તો આજે આપણે વાત કરીશું નાયરા એનર્જી વિશે. આપણી પાસે જે સ્ત્રોતો છે, એટલે તે દર્શાવે છે કે કેવી રીતે એક સમયે ભારત રશિયાના આર્થિક સંબંધોનું પ્રતીક ગણાતી આ કંપની હવે આંતરરાષ્ટ્રીય પ્રતિબંધો અને દબાણનો સામનો કરી રહી છે.
હા, અને આમાં જે ખાસ ધ્યાન આપવા જેવી વાત છે તે એ છે કે કંપની એક તરફ મતલબ ઘરાંગણે વૃદ્ધિની તકો જોઈ રહી છે અને બીજી તરફ આંતરરાષ્ટ્રીય બંધનોનો સામનો કરી રહી છે. તો આ બંને વચ્ચે સંતુલન કેવી રીતે જાળવશે એ મુખ્ય મુદ્દો છે.
બરાબર. તો ચાલો એને ઊંડાણપૂર્વક સમજીએ. શરૂઆત કરીએ નાયરાના ઉદયથી. મને યાદ છે, 2017માં.
હા, ઓગસ્ટ 2017માં રશિયાની જે સરકારી ઓઇલ કંપની છે, રોઝનેફ્ટ, એમના નેતૃત્વ હેઠળના જૂથે એસ્સાર ઓઇલની વાડીનાર રિફાઇનરી ખરીદી.
અને રકમ પણ બહુ મોટી હતી, લગભગ 13 અબજ ડોલર.
હા, બહુ મોટી ડીલ હતી. અને પછી એનું નામ બદલીને નાયરા એનર્જી રાખવામાં આવ્યું.
અને નાયરા નામ, એનો કોઈ ખાસ અર્થ?
હા, એ નયા એટલે કે નવું અને એરા એટલે કે યુગ, આ બે શબ્દો પરથી આવ્યું છે. મતલબ કે વિકાસનો નવો યુગ. અને આ એવા સમયે થયું જે બહુ મહત્વનું છે કે જ્યારે ભારતમાં પેટ્રોલ ડીઝલના ભાવ સરકારી નિયંત્રણમાંથી એમ કહીએ કે મુક્ત થઈ રહ્યા હતા.
હા, બરાબર. એટલે ખાનગી કંપનીઓ માટે પોતાના પેટ્રોલ પંપ ખોલવાની એક મોટી તક ઊભી થઈ રહી હતી.
બિલકુલ, માર્કેટ ખુલી રહ્યું હતું.
તો આજે નાયરાની સ્થિતિ શું છે? મતલબ એ કેટલી મોટી કંપની છે ભારતમાં?
જો, આજે ભારતની બીજા નંબરની સૌથી મોટી ખાનગી રિફાઇનરી છે. એમની પાસે પોતાની પોર્ટ છે, ઓઇલ સ્ટોરેજ ટર્મિનલ્સ છે.
અને પેટ્રોલ પંપનું નેટવર્ક પણ મોટું છે ને? લગભગ 6000થી વધુ સાંભળ્યું છે.
હા, 6000થી વધુ. એટલે ભારતના કુલ રિફાઇનિંગ ઉત્પાદનમાં એમનો હિસ્સો લગભગ 8% જેટલો છે અને રિટેલ પંપ નેટવર્કમાં લગભગ 7% જેટલો.
એટલે નોંધપાત્ર કદ કહી શકાય. પણ પછી, જેમ તમે શરૂઆતમાં કહ્યું, પડકારો શરૂ થયા.
ખરું. મુખ્યત્વે યુક્રેન પર રશિયાના આક્રમણ પછી બધું બદલાયું. અમેરિકા અને ખાસ કરીને યુરોપિયન યુનિયને રશિયા પર ઘણા કડક પ્રતિબંધો લગાવ્યા.
જો કે નાયરા પર સીધા પ્રતિબંધ નથી, બરાબર?
ના, સીધા નથી, પણ એની માલિકી રશિયન કંપની પાસે છે. એટલે એના કારણે જ ઘણી મુશ્કેલીઓ ઊભી થઈ રહી છે.
તાજેતરમાં જ યુરોપિયન યુનિયને કંઈક નવા નિયંત્રણો જાહેર કર્યા છે. એની શું અસર થશે?
હા, જુલાઈમાં જ એમને 18મું પ્રતિબંધ પેકેજ બહાર પાડ્યું. એમાં એક તો એ છે કે રશિયન ક્રૂડ તેલમાંથી બનેલા ઈંધણની આયાત પર નિયંત્રણો આવશે. બીજું, રશિયન તેલની જે પ્રાઇસ કેપ હતી, $60 પ્રતિ બેરલ.
હા, એને ઘટાડી લીધી છે.
હા, એ ઘટાડીને લગભગ $48 કરી દીધી છે, જે સપ્ટેમ્બરથી લાગુ થશે. આનો હેતુ રશિયાની કમાણી ઘટાડવાનો છે.
અને પેલી શેડો ફ્લીટની વાત પણ હતી ને?
જે જહાજો છુપી રીતે તેલ લઈ જાય છે.
બરાબર, એવા જહાજોને પણ નિશાન બનાવવાની વાત છે. એટલે કે રશિયન તેલના વેપારને બધી બાજુથી ભીંસમાં લેવાનો પ્રયાસ છે.
આ સિવાય અમેરિકા તરફથી પણ દબાણ આવ્યું હતું ને? પૂર્વ પ્રમુખ ટ્રમ્પનું નિવેદન હતું?
હા, ડોનાલ્ડ ટ્રમ્પે તો એવી ધમકી પણ આપી હતી કે ભારત રશિયા પાસેથી તેલ ખરીદીને મોસ્કોના યુદ્ધને ભંડોળ પૂરું પાડી રહ્યું છે, એટલે ભારતીય આયાત પર 50% ટેરિફ લગાવી દેવી જોઈએ. જો કે એવું થયું નથી, પણ દબાણ તો છે જ.
અને આ બધાની અસર કંપનીના સંચાલન પર કેવી રીતે દેખાઈ રહી છે? સીઈઓ બદલાયા તાજેતરમાં?
હા, જુલાઈમાં એમના સીઈઓ એલેસાન્ડ્રો દેસદોરીડેસ એ રાજીનામું આપ્યું અને નવા સીઈઓ આવ્યા. અને પેલી માઇક્રોસોફ્ટવાળી ઘટના પણ બની હતી, ખબર છે?
હા, સાંભળ્યું હતું. ડેટા એક્સેસ પર કામચલાઉ પ્રતિબંધ હતો.
હા, જો કે પછી ઉકેલાઈ ગયું. પણ આ બધું દર્શાવે છે કે કંપની પર અલગ અલગ દિશામાંથી દબાણ છે.
વ્યાપાર પર શું અસર છે? ખાસ કરીને નિકાસ પર.
નિકાસ પર સીધી અસર છે, જે કંપનીની કુલ આવકનો લગભગ 25-30% હિસ્સો છે. તકલીફ એ છે કે શિપિંગ કંપનીઓ, વીમા કંપનીઓ અને ટ્રેડ ફાઇનાન્સર્સ જેવી સંસ્થાઓ રશિયન માલિકીને કારણે નાયરા સાથે કામ કરવામાં અચકાય છે.
એટલે માલ યુરોપ, એશિયા કે આફ્રિકા મોકલવામાં મુશ્કેલી થાય છે.
બરાબર. લોજિસ્ટિક્સ અને ફાઇનાન્સિંગમાં અડચણો આવે છે.
તો કંપની આનો ઉકેલ કેવી રીતે લાવી રહી છે?
એ લોકો હવે સ્થાનિક બેંકો મારફતે ક્રૂડ ઓઇલની આયાત અને રિફાઇન્ડ ફ્યુઅલની નિકાસ માટે પેમેન્ટની વૈકલ્પિક વ્યવસ્થા શોધવાનો પ્રયાસ કરી રહ્યા છે.
અને પેલી વેચાણની વાત પણ ચાલી રહી છે. રોઝનેફ્ટ પોતાનો હિસ્સો વેચી શકે છે.
હા, એવી ચર્ચાઓ છે, કારણ કે પ્રતિબંધોને લીધે રોઝનેફ્ટ અહીંથી જે કમાણી થાય છે તે રશિયા પાછી નથી લઈ જઈ શકતી, એટલે કદાચ ભારતીય યુનિટ વેચવાનું વિચારી રહી છે.
કોઈ ભારતીય ગ્રુપ સાથે વાતચીત ચાલી રહી છે?
હા, કેટલાક ભારતીય સમૂહો સાથે વાતચીત ચાલી રહી હોવાના અહેવાલો છે. મૂલ્યાંકન પણ ઊંચું છે, 820 અબજથી વધુનું.
પણ આ પ્રતિબંધોને કારણે મૂલ્યાંકન ઘટી ન શકે?
હા, એ શક્યતા પૂરેપૂરી છે. અને જો મૂલ્યાંકન ઘટે તો કદાચ આંતરરાષ્ટ્રીય ખરીદદારો માટે તે વધુ આકર્ષક બની શકે.
રોઝનેફ્ટ સિવાય બીજા રોકાણકારોનું શું વલણ છે?
બીજા રોકાણકારો પણ, જેમ કે યુસીપી ઇન્વેસ્ટમેન્ટ ગ્રુપ, એ લોકો પણ પોતાનો હિસ્સો વેચવા વિચારી રહ્યા છે. અને આ પહેલા જ જાન્યુઆરી 2023માં ટ્રાફિગુરાએ પોતાનો 24.5% હિસ્સો વેચી દીધો હતો.
અચ્છા, એટલે રોકાણકારોમાં પણ થોડી અસ્થિરતા દેખાઈ રહી છે?
હા, સ્થિતિ જટિલ છે એ સ્પષ્ટ છે.
તો આ વૈશ્વિક મુશ્કેલીઓને કારણે નાયરા હવે સ્થાનિક બજાર પર વધુ ધ્યાન આપી રહી છે એમ કહી શકાય?
બિલકુલ.
તાજેતરમાં જ એમણે પોતાનું જે વધારાનું પેટ્રોલ ડીઝલ હતું, જે નિકાસ નહોતું થઈ રહ્યું, તે સરકારી રિફાઇનરીઓને વેચવાની ઓફર કરી હતી.
પણ સ્થાનિક બજારમાં પણ પડકારો તો હશે જ ને?
ચોક્કસ છે. એક તો નિકાસમાં, ખાસ કરીને યુરોપ જેવા બજારોમાં ભાવ સારા મળતા હતા. સ્થાનિક બજારમાં માર્જિન પર દબાણ છે, નફો ઓછો છે.
અને હરીફાઈ પણ છે?
હા, બીજો મોટો પડકાર એ છે કે અહીં સરકારી ઓઇલ કંપનીઓ જેવી કે આઈઓસી, બીપીસીએલ, એચપીસીએલ ની હરીફાઈ બહુ તીવ્ર છે. એટલે નાયરા પોતાની રીતે ભાવ નક્કી કરી શકે એની શક્તિ મર્યાદિત થઈ જાય છે.
આ બધું એવા સમયે થઈ રહ્યું છે જ્યારે નાયરાએ ભારતમાં મોટા રોકાણની યોજનાઓ જાહેર કરી હતી. Petrochemicals, ethanol plant.
હા, 70,000 કરોડથી વધુના રોકાણની લાંબા ગાળાની યોજનાઓ હતી અને 2017થી અત્યાર સુધીમાં તો તેઓ 1,14,000 કરોડથી વધુનું રોકાણ કરી પણ ચૂક્યા છે.
આટલા મોટા રોકાણ પછી હવે આ પ્રતિબંધો અને મુશ્કેલીઓ.
ખરું. અને અહીં એક બીજો ટેકનિકલ ખતરો પણ છે, જેના પર ઓછું ધ્યાન ગયું છે.
શું છે?
જુઓ, રિફાઇનરી ચલાવવા માટે જે જટિલ ટેકનોલોજી અને ટેકનિકલ સપોર્ટ જોઈએ, એમાંથી ઘણું યુરોપિયન કંપનીઓ પાસેથી આવે છે. જો પ્રતિબંધો વધુ કડક થાય અને આ યુરોપિયન લાયસન્સર્સ પોતાનો સપોર્ટ પાછો ખેંચી લે,
તો રિફાઇનરીના કામકાજ પર સીધી અસર પડી શકે.
બિલકુલ, એ બહુ ગંભીર બાબત બની શકે છે.
તો આખી વાતનો સાર શું નીકળે છે? નાયરા એનર્જી ખરેખર એક ક્રોસ રોડ પર ઊભી છે. એક તરફ વૈશ્વિક રાજકારણ, બીજી તરફ સ્થાનિક બજારની વાસ્તવિકતાઓ.
હા, એવું જ છે. સ્ત્રોતો સ્પષ્ટપણે દર્શાવે છે કે કંપની માટે આ એક કસોટીનો સમય છે. એમની સ્થિતિસ્થાપકતા અને એમની રણનીતિ બંનેની પરીક્ષા થઈ રહી છે.
તો અંતિમ સવાલ એ થાય કે
હા, અંતે વિચારવા જેવો મુદ્દો એ છે કે આ આંતરરાષ્ટ્રીય દબાણ અને સ્થાનિક હરીફાઈના ડબલ વેલ વચ્ચે શું નાયરા એનર્જી ખરેખર ભારતના ઊર્જા ક્ષેત્રમાં જે નવા યુગનું સપનું લઈને આવી હતી તેને સાકાર કરી શકશે?
અથવા તો પછી
અથવા તો વર્તમાન પરિસ્થિતિને જોતા શું એમને પોતાની મહત્વાકાંક્ષાઓ થોડી ઓછી કરવી પડશે? આ એક એવી વાર્તા છે જે હજી ચાલુ છે અને તેના પર ચોક્કસપણે નજર રાખવી પડશે.